લે આ તો મોમો તો સીધા હેઠળ ઊંઘ્યો, મને તો ઈ જવા દે.
અલ્યા ભણા આવ્યો?
ઓ મોમા આયો.
તું તો યાર ઘણા થાય દેખાનો નહીં ભણા.
એટલે તમે તો ખોઈ જો યાર, તો તો ભાગ રાખો. એટલે ઘેર તમારે કેટલી વખત આવે પણ તો દેખાના નહીં.
મારે તો એવું સબ ભાગ તો હું ચોય ચોય શેકવાનું પડતું નહીં ભાગનું. શું કરું? તું બે તાર હું તાર ઓલે કેરી બોરી લેતા આવું, આપણા ઘરનો જ ઓબો પેનો.
હા જઈ આવો તે.
આપણે તું આગળ ઊંઘ.
હારું હાલો.
આ પાણી ભરી લે પીજે.
અને જલ્દી આવજો બા, તો નાહી ના જો બા ફોલ લાઈન.
હા હું લઈને આવું યાર.
હા
ભોણા મારા મારે કેરી બોરી એટલે આપવી પડશે ને.
ઓના નવી એક વખત શું ખાલો ને એક વખત દુખ ખાલો શું હો.
અને ભોણા તો હું કેટલો સુખી રાખું.
હા જલ્દી આવો તાર.
આ હાવ તને તો ઘણા દાડે ભોણો આવ્યો છે, થોડી કેરીઓ બેરીઓ પાડી દઉં, વળી પગ મેર પડી જાય તો સારું છે. ભોણા પાન હવે પૈસા કોઈ કરવા ના જાય, મોમાં નહીં અલગ કના હાલ છે. કેરીઓ થોડી પાડી દઉં, ભોણા પાન થોડા વળી પડાવું તો કેરીઓ પાડવા દે. આ તો ભોણા ધરાઈ રહ્યા એવી કેરીઓ પાડવી. હા હવે બેટું બહુ કાઠું પડે છે સરવું તો. ઓહો હો, કેરીઓ તો કેટલા હશી આવી. ભોણો વળી ચોથી ટપકી પડ્યો હોય. કેરીઓ બેરીઓ એને ખાવી અને મારો બેટો આ કેરીઓ ખાવા તો કે આ કેટલી ઉંમર છે તો મને આવું બહુ ચલાવે નહીં તો પાવી છે ને મારે ના બોલે. મારો બેટો કોઈ કરવું બરવું હે ને મોંમાં પાન દોડ્યા આયા છે, પણ કેરીઓ છે ને
હો ચાલુ રાખો તો હવે.
હાય મારી બેટી પાકી જ છે હો. ભોણા તો બે જ ને બે ત્રણ લઈ જવી, વધારે નહીં લઈ જવી. રોજ પ્યાદા પાહો. હવે ભોય જવા દે, ભોય નાખવા દે મને તો કેરીઓ.
પણ છેલ્લી બાવીસ તારીખ આલી હતા ને કોઈ
હા રાગ રાગ બહુ તરે ને કે મોમો જામાં ભરે ભય કરતો ભોય. જો ભોણો કેરીઓ ખાય છે, મોમો હોય ઓબા પર મરે છે. આના શું કેરીઓ ખાવી? આ ચો કરાય અમારા લુગડો ભોણા તો. મને તો જવા દે. લ્યા મારા બેટો મારા ભાઈબંધ વળ્યો છે આજ તો. તો અમને રાગ રાગ
તે મેહુલ હું કરી
લે કોઈ નહીં, આ કેરીઓ પાડતો થોડી.
કેરીઓ પર કોણ આવલે પાડી?
હા અરે થોડી ઘેર લઈ જવી હતી,
હા મને હાલકા થોડી
એમ થોડી મળતી છે.
આ કોનું વાબો ને બધું
બાબો ના સીતા બે તો બધું આપણું જ છે, આપણે કોઈ ભાગ રાખ્યું.
એ તાર ભાઈબંધ ના કેરીઓ તાલ ખાવા અથવાણું કરો હાલ તો કરો, અથવાણું કરવા થોડી હાલ.
ભાઈબંધમાં શું થઈ ગયું? ત્રણ વર્ષ ના પૈસા બદલાવે, પૈસા માલશું.
એટલે પૈસા પણ અમે કોઈ તો ના આવી એ હે લે
કેમ કે આ તો ઓબો એ વાય છે, પણ કેરીઓ બધી વેચવા માટે અમે કોઈ
લે પૈસા લે. તું તો ભાઈ બને દુશ્મન, તને તો પૈસા આલીને કેરીઓ ખવડાવી
પૈસા તો જોઈ ને, મફતમાં કદી હું કોઈનું બાકી રાખતો નહીં.
વાત.
તમે આટલા સો રૂપિયા આલ્યા તો સો રૂપિયા તો આટલી કેરીઓ આવી કોઈ
સો રૂપિયા બે કેરીઓ
ત્યાં આ તો ભાવ કેટલો તને ખબર નહીં, ઉનાળાનો ભાવ કેટલો હોય કેરીઓનો.
તો સો રૂપિયા બે, પચાસ રૂપિયા એક.
તમે અત્યારે જોવો તો ઓબન કેરીઓ આવી, આ તો અમારો બાબો આવો ચેવો છે તે કેરીઓ આવી ને તો કેરીઓ જ નહીં આવી.
હા ભાઈ, તમે તો તમારા જોડે આયા હતા, પણ તમે તો ભાઈ બનમાં એ કેરીએ વધી નહીં હાલતા. હું એમ કહું
તો ભાઈ બહેન તમે કેરીઓ ખામ, હું તમારે ઓલે પોણી બોણી લઈને આવો, તમે થાચીને આવ્યા છો.
હારું જોડો તા.
હું આવતા આ થેલી લઈ દઉં થોડી ભોણા ઓલી બે ત્રણ લીધી અને તમારા ઓલે પાણી ભરતો આવું.
સારું તા,
ઓ બે હાલ જ પાણી ભરીને આવું તો જતા રાપા.
સારું
ઓ પા તો જોના ના પાણી આવેલું માથા પર ચાવા મિલતો આવું થોડું તમારે આ બિસ્કીટ બિસ્કીટ લાવ પા, અમારે શરીર કેવું થઈ ગયું તમારું.
હાર હાર ભાઈ હાર.
કેરીઓ મરચું મરચું બધું લઈને આવું, ટેન્શન ના તો જતા ના પા, હાલ જ આવું છું હો ને.
હા હા હો
બેસજો.
હા બેટા, લગી રે શરમ નહીં રાખતો યાર. આ ભાઈ બંધ કે દુશ્મન સો રૂપિયા બે કેરીઓ આલી અને
ઓહો, આજ તો સો રૂપિયા મળ્યા રોજ ભોણા છે તો આજ તો ભાઈ બંને વેતરી નાખ્યા. પારકો ઓબો ને પારકા પૈસા આપે જલસા કરો, પૈસા મળે હેડો તમારી ભારી દા ને નાઈ દારી હોય.
હા હા, હવે બીજી પાડ પૂરી.
લે આ તારી આપડે અમુક કેરીઓ પાડે છે લે.
ઓહો કયો હો લે હેડ.
હેજી જી હેડ.
પડી.
કોને પૂછીને તું કેરીઓ પાડી? તમારે શું લેવા દેવા?
લે અમારો આબો છે આર્યો.
હું અમારું લેવા દેવા? એટલે તમારો નહીં, મારા ભાઈબંધ નો.
કયો ભાઈબંધ તારો આવો હતો?
મારા ભાઈબંધ મેહુલિયાનો હો.
લે મેહુલિયાનો કોઈ નહીં, આ તો અમારી જમીન છે ને, અમારો આબો છે આ.
અમારો આબો આર્યો. એટલે ભાઈ એનો મને આ તઈ કેરીઓ આલીને પૈસા લઈને ગયો મારા જોડે.
લે એવું પૈસા લઈને જો, આ બધું અમારું છે. તું ચોથી લાયો?
એટલે ભાઈ તમારો નહીં, હું એટલે ભાઈ પૈસા નહીં તમારો.
તું પૈસા લાય પેલા, હેડજે. પૈસા વગર ભાઈ, પૈસા લાય.
આ મામલું છે ચાંદનું કેરીઓ લે આ ગયું, હજી આવી નહીં છે. છેલ્લે રીમાં તો ઘેર જવાનું મોડું થાય.
એટલે ભોણા,
એટલે ભાઈ ચાંદનું જોયું મોમાં આટલી વાર ના હોય પછી હું તો કંટાળી ગયો હું તારામ ને તારામ.
એટલે હું મરી ગયો કેરી લે ખા.
લાય અહીંયા એક પીવું તો હોય.
આ તને ચીટલી બીજા ભલા આવે બીજી ઘેર લઈ જાય તારે
બીજી ઘેર લઈ જજે.
સારું,
છેલ્લી મી તારે તો એકી ફળા બધું ખાવું છે.
એટલે આ તો વળી હું કોઈ એક લાયો.
આ નેના ભોણા આવી છે પાછો આ લાયો હું.
સારું, એટલે
હેલો મિત્રો, જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને patan gujju ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
અને તો પાછા.
અને ઓનલી રિયલનું નામ બદલીને ચેનલનું નામ patan gujju રાખવામાં આવેલું છે, તો તે ચેનલને સબસ્ક્રાઈબ કરો.